કેટલું સુંદર વાક્ય છે ને? આપણે આખી જિંદગી જીવ્યા પણ કોઈ આવીને પૂછતું નથી કે કઈ રીતે જીવો છો? પણ મિત્રો, લોકો મૃત્યુના દિવસે જરૂર આવીને પૂછશે, કઈ રીતે મર્યા? એક સીધી લીટી ફૂલપટ્ટી વગર દોરી જોજો, સમજાઈ જશે કે સરળ બનવું ધારીએ એટલું સરળ નથી. પથ્થર ભલે છેલ્લા ઘાતે તૂટે છે, પણ એના પહેલાના ઘા તો નકામા નથી જ જતા ને? બિંદાસ હશો, શું ગમ છે? જિંદગીમાં ટેન્શન કોને કમ છે? સારું અને ખરાબ તો કેવળ એક ભ્રમ છે. જિંદગીનું નામ જ કભી ખુશી કભી ગમ છે. જીઓ જી ભર કે. જેમની પાસે પોતાના છે એ એમની સાથે ઝઘડે છે, જેમની પાસે કોઈ નથી એ પોતાના માટે તરસે છે. કાલે ના અમે હશું ના ફરિયાદો હશે, બસ ખાલી યાદોનું એક એકાંત હશે. જે પળો છે ચાલો હસીને જીવી લઈએ, ખબર નહીં કાલે જિંદગીનો શું ફેસલો હશે. ભરોસો જેટલો કિંમતી હોય છે, દગો એટલો જ મોંઘો થઈ જાય છે. ફૂલ કેટલું પણ સુંદર હોય પણ વખાણ એની સુગંધ હિસાબે થાય છે. માણસ કેટલો પણ મોટો હોય, કદર એના ગુણોથી થાય છે. કળિયુગ છે મિત્રો, બાકી કોણે વિચારેલું કે મચ્છરને પણ અગરબત્તી કરવી પડશે? કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે મિત્રો, પણ મંઝિલ પોતાની મહેનતથી જ મળે છે. એક સારું જીવન જીવવા માટે સ્વીકારવું જરૂરી છે કે આપણી પાસે જે છે એ જ સર્વશ્રેષ્ઠ છે. એક પથ્થર લો અને કૂતરાને મારો, કૂતરું ડરથી ભાગી જશે. હવે એ જ પથ્થર લો અને મધમાખીના મધપૂડા પર મારો, તમારો હાલ શું થાય? પથ્થર એ જ છે, તમે પણ એ જ છો, ફર્ક ફક્ત એકતાનો છે. એકતામાં જ શક્તિ છે. આપણામાં એકતા ના હોય તો ના તો સમય બદલાશે અને ના તો સમાજ બદલાશે. એક વખત અવશ્ય વિચારજો. સમય, વિશ્વાસ અને સન્માન એક આવું પંખી છે જે એકવાર ઉડી જાય તો પાછી નથી આવતું. કોઈ ભૂલી જાય તો ગભરાશો નહીં, જ્યારે તમારું કામ પડશે એ જ શોધી કાઢશે. તમે બસ વહેતા પાણીની જેમ વહેતા જાઓ, કચરો આપમેળે કિનારે થતો જશે. દરિયો પણ અજીબ રીત નિભાવે છે મિત્રો, શ્વાસ હોય ત્યાં સુધી ડૂબાડે છે અને શ્વાસ છૂટે પછી કિનારો બતાવે છે. સ્વાર્થી લોકોનું પણ આવું જ હોય છે. વાણીથી માફ કરવા માટે સમય નથી લાગતો, પરંતુ હૃદયથી માફ કરવામાં આખી જિંદગી નીકળી જાય છે. કંઈક નથી થતું ધારેલું, જીવન તો છે જ અણધારેલું. આમ તો આકાશ આખું બહુ મોટું છે, પરંતુ મારી બારીમાંથી દેખાય ને એટલું જ મારું છે. Thank you.